હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. આજે છે શીતળા સાતમ અને કાલે છે જન્માષ્ટમી. તો આપણે આજે વિડીયોમાં જોશું કે ઝીંઝુવાડા મોટું રામજી મંદિર, તો તમને વિડીયોના મારફતે બતાવીશ કે કઈ રીતની તૈયારી થઈ રહી છે. તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ સંપૂર્ણ રીતે તૈયારી થઈ રહી છે. બધા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખશો. અને મિત્રો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફૂલ વિડીયો મિત્રો આપણે જન્માષ્ટમીના દિવસે બનાવવાનો છે, તે જોવાનું ચૂકશો નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.